વસો-અલીન્દ્રા રોડ ઉપર ટ્રક પલટી ખાઈ ખેતરમાં ઘૂસી. વસો-અલીન્દ્રા માર્ગ પર એક ઓવરલોડેડ ટ્રક પલટી ખાઈને ડાંગરના ખેતરમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનાને કારણે માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આ ટ્રક ઓવરટેક કરવાનો પ્રયાસ કરી રહી હતી ત્યારે અચાનક અનિયંત્રિત થઈ ગઈ હતી. ટ્રક રોડ પરથી પલટી ખાઈને નજીકના ડાંગરના ખેતરમાં પડી જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટના સ્થળે પહોંચેલી ક્રેન દ્વારા ઓવરલોડેડ ટ્રકને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો, જેના કારણે સ્થાનિકોનો ગુસ્સો ભભૂકી ઉઠ્યો હતો. સ્થાનિકો દ્વારા વારંવાર સ્થાનિક પોલીસને રજૂઆતો કરવામાં આવી હતી કે વસો-અલીન્દ્રા રોડ પર સાંકડો હોવાથી ઓવરલોડેડ વાહનો પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવે. જો કે પોલીસે આ મામલે કોઈ કાર્યવાહી ન કરતા અકસ્માત થયો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે નેશનલ હાઈવે નંબર આઠ પર ટોલ બચાવવા માટે ઓવરલોડેડ ડમ્પર ટ્રકો અને અન્ય ભારે વાહનો આ સાંકડા રોડ પરથી પસાર થાય છે, જેના કારણે આસપાસના સ્થાનિકોને અવર જવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તો સાંકડો હોવાથી ભારે વાહનો પસાર થતી વખતે અન્ય વાહનોને બાજુમાં ઊભા રહેવું પડે છે, જેનાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.